અમરેલી જિલ્લાના ધારીના વન વિભાગ દ્વારા વન્ય પ્રાણીથી થતા હુમલા અટકાવવા માટે જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું ધારી તાલુકાના ગીરની નજીક આવેલા ગામડાઓમાં જનજાગૃતિ કાર્યક્રમનું આયોજન રેન્જ ફોરેસ્ટ ઓફિસર જ્યોતિબેન વાંઝાની આગેવાની હેઠળ ધારી તાલુકાના ગરમલી ખાતે કાર્યક્રમનું આયોજન હાથ ધરવામાં આવ્યું હતું આ કાર્યક્રમ હેઠળ વન્ય પ્રાણીના હુમલા અટકાવવા માટે લોકોએ શું તકેદારી રાખવી જોઈએ તે બાબતને લઈને વન વિભાગના અધિકારી દ્વારા લોકોને વિશેષ સમજણ આપવામાં આવી હતી હાલ વન્ય પ્રાણીઓના હુમલાઓ વધી રહ્યા છે ત્યારે લોકોએ પણ ખાસ કરીને તકેદારી રાખવાની જરૂર છે જેવી બાબતો પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી હાલ તો લોકોને વન્ય પ્રાણીના હુમલાથી બચાવવા માટે અમારા મારી રેન્જનો તમામ સ્ટાફ અવેરનેસના પ્રોગ્રામ કરી રહ્યા છે તેમજ જનજાગૃતિના દરેક ગામડે ગામડે જેટલા પણ ગામ આવેલા છે ધારી તાલુકાની અંદર દરેક ગામમાં અવેરનેસના પ્રોગ્રામ અને જનજાગૃતિના પ્રોગ્રામ કરી અને લોકોને વન્ય પ્રાણી વિશે માહિતગાર કરવામાં આવી રહ્યા છે મેડમ ગેરકાયદેસર લાઇન શો કરવા વાળા વિરુદ્ધ શું કાર્યવાહી કરવામાં આવે ગેરકાયદેસર લાઇન શો હાલ તો અત્યારે કોઈ એવું ધ્યાન ઉપર નથી પરંતુ જો કોઈ કરે તો મારી ખુલ્લી ચેતવણી છે કે લાઈન છો કરશે તો એને છોડવામાં નહીં આવે અને લાઈન છો કરનારને અમે કાયદેસરની કાર્યવાહી કરશું તેથી ગામ લોકો તેમજ સરપંચોને પણ મારી અપીલ છે કે જ્યારે પણ આવા લોકો કોઈ ધ્યાન પર આવે તો તરત અમારું ધ્યાન દોરવું જેથી અમે તેમના ઉપર કાયદેસરની કાર્યવાહી કરી અને લોકો ઉપર જે એટેક થાય છે એનાથી બચી શકે સંજય વાળા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ